આજકાલ માર્કેટમાં અલગ અલગ બ્રાન્ડ સાથે મોંઘીદાટ ઘડિયાળનો જોવા મળે છે ક્રેઝ, જેની કિંમત જાણીને કદાચ હોશ ઉડી જાય. પરંતુ લક્ઝરિયસ ઘડિયાળ આટલી મોંઘી શા માટે હોય છે તેના વિશે તમને જણાવીએ. ઘણા લોકો ઘડિયાળમાં સોનું ચડાવે છે. જેટલું વધારે સોનું એટલી જ તેની કિંમતમાં વધારો. જો કે કેટલાક લોકો ઘડિયાળને હીરાથી પણ મઢાવે છે. એટલે ટૂંકમાં કહીએ તો ઘડિયાળમાં સોના અને હીરા જેવી કિંમતી વસ્તુઓ ચડાવવાથી તેની કિંમતમાં પણ ખૂબ મોટો વધારો થાય છે. સામાન્ય રીતે ઘડિયાળની મશીનરીમાં વધારે ખર્ચ નથી આવતો, પરંતુ લક્ઝરી ઘડિયાળને મોંઘી બનાવવા માટે તેનું મટીરિયલ અને ડિઝાઇન મહત્વનો ભાગ ભજવે છે. આ સિવાય આ ઘડિયાળ તેની ચાલ અને જટિલતા માટે પણ મશહૂર છે. મળતી માહિતી અનુસાર લક્ઝરી ઘડિયાળ બનાવવાની પ્રોસેસ પણ ખૂબ લાંબી હોય છે, કારણ કે આ ઘડિયાળ વન પીસ હોવાની પૂરતી શક્યતા છે, જેના કારણે તેના જેવું સેમ મોડલ મળવું પણ મુશ્કેલ છે. સૌથી છેલ્લે દુનિયાની મોંઘી ઘડિયાળ વિશે જણાવીએ તો તેનું નામ છે the graph diamond, જેની કિંમત 55 મિલિયન ડોલર છે. હીરાથી સજ્જ આ માસ્ટરપીસને વિશ્વની સૌથી મોંઘી ઘડિયાળ કહેવામાં આવે છે.